વડોદરા શહેરના સન સિટી ખાતે તરંગ સીએસઆર સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું વડોદરામાં યોજાયેલ સીએસઆર સમિટમાં એઆઈ આધારિત વર્ક ફોર્સ ડેવલપમેન્ટ ગ્રીન સીએસઆર સ્ટ્રેટેજી અને ટકાઉ વિકાસ લક્ષ્યો સાથે સંકળાયેલા વિષયો પર ઉદ્યોગોના દ્રષ્ટિકોણ પર ચર્ચા કરવામાં આવી સીએસઆર ક્ષેત્રના ભવિષ્ય અને તેની દિશા અંગે ચર્ચા કરવામાં આવી હતી તેમજ સીએસઆરના નિષ્ણાંતો દ્વારા સમગ્ર દેશ અને વૈશ્વિક સ્તરે સીએસઆર ટ્રેન્ડ્સ પડકારો અને નવીનતાઓ પર પ્રકાશ પાડવામાં આવ્યો ગુજરાત અને સમગ્ર દેશમાં સીએસઆરને સામાજિક પરિવર્તન માટેનો અગત્યનો ઉપક્રમ બનાવવાનો છે ઉદ્યોગો એનજીઓ અને સામાજિક કાર્યકર્તાઓ સાથે મળીને સમાજમાં લાંબા ગાળાનો પ્રભાવ ઉભો કરવા માટેના પ્રયાસોની ચર્ચા કરવામાં આવી સીએસઆર હેઠળ ગુજરાતના અંતરિયાળ વિસ્તારના છોકરા છોકરીઓને ફૂટબોલ અને

We need NGOs. Need. Can we come back to you? Yes, sir. Okay, I'll come back to you. I have a couple of very difficult questions. That we actually did. Okay, so I was uh, sorry for, you know, she happily agreed. And then I went back with that lady escorted her to. Kind of seeing the trend in terms of appreciation towards. Yeah. So, uh, very importantly, on that, uh, mentorship to NGOs is very, very good. મારું નામ રબારી દેવીચંદ મમાયાભાઈ છે હું ધોરણ આઠ માં ભણું છું મારું ગામ ચારણકા હું ચારણકા માં રહું છું તે આખો રણ વિસ્તાર છે તો પેલા તો અમે sport માં કઈ જાણતા નતા પછી અમારા ગામમાં માં arts development આવ્યું તો sir ને બધા આવ્યા જેમને અમને શીખવાડ્યું કે sport શું છે ફૂટબોલ રમતા શીખવાડ્યું પેલા અમને એવું હતું કે ફૂટબોલ રમીને શું કરવું તો પછી અમને લાગ્યું કે ના ફૂટબોલ રમવું જોઈએ સરને બધા રમતા એમના જોયા ખબર પડી કે ના ફૂટબોલ રમીએ તો સારું હોય અમે રગબી ફૂટબોલમાં આવડતું નતું તો અમે એમને મારતા રહ્યા બહાર તો જ્યારે જે છોકરીઓ જીતી હતી એમને જોઈને અમને કોન્ફિડન્સ વધ્યો કે ના અમારે પણ કઈ કરવું હોય હાસન કરવું હોય તો અમે બીજી વાર ગયા ત્યાં રગબી ફૂટબોલ રમવા ને ત્યારે અમારો બ્રોન્જ મેડલ આવ્યો તો લાગ્યું કે ના ડેવલપમેન્ટ થયું છે તો પછી એમાં હું પહેલી વાર ગઈ હતી મારા સ્ટેમિના પહેલી જ વાર સિલેક્ટન સિલેક્શન કરી નાખ્યું હતું તો મારો ત્યારે હું પહેલું નેશનલ હતી ભુવનેશ્વર ઓડિશા ગઈ હતી ત્યાં મારો મહિના એક મહિનાનો કેમ્પ હતો તો ત્યાં પણ હું સિલેક્શન થઈ ગઈ હતી કારણ કે મારું સ્ટેમિના સારું હતું એટલા માટે અને પછી હું ધીમે રગ્બી ફૂટબોલ હું રમતી પણ મને વધારે ફૂટબોલ ગમતું તું પછી હું ફૂટબોલ પણ રમવું જો વધારે અને અમારા ગામના ઘણા છોકરાઓ છે જે ફૂટબોલમાં પણ આગળ ગયા છે અને રગ્બી ફૂટબોલમાં પણ આગળ ગયા છે ફૂટબોલમાં મારું મારા બે નેશનલ છે એ હમણાં જે હું દિલ્હી રમવા ગઈ તી ત્યાં મને મેં ત્યાં બધી છોકરીઓને રમતી જોઈ મને થયું કે ના મારે પણ રમવું છે મને મારો કોન્ફિડન્સ લેવલ વધી ગયો પછી ત્યાં મેં સારું પરફોર્મન્સ કર્યું તો મારું કેમ માટે selection થયું છે અને ત્યાં હું સારો પરફોર્મન્સ કરીશ અને ઇન્ડિયા માટે રમવા જઈશ થેન્ક યુ નમસ્કાર વડોદરા તરંગ સીએસઆર સમિટ ફર્સ્ટ એડિશન નું આજે બરોડા સનસિટી ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું આ સી સીએસઆર સમિટના મુખ્ય અતિથિ તરીકે ડોક્ટર ભાસ્કર ચેટર્જી જે ફાધર ઓફ ઇન્ડિયન સીએસઆર કહેવાય

જેમણે પોતાની ઇન્ડિવિજ્યુઅલ કેપેસિટીમાં કાં તો સીએસઆર થકી એક ઉત્તમ સામાજિક કાર્ય કર્યા છે એમને બિરદાવવાનો અમને અહીંયા મોકો મળ્યો આ સીએસઆર સમિટમાં મુંબઈ દિલ્હી બેંગ્લોર જેવા અનેક મોટા શહેરોથી સીએસઆર અને એના લાગતા વળગતા ફીડના એક્સપર્ટ્સ અને પેનલિસ્ટ અહીંયા આવ્યા હતા જેમણે ઘણી રચનાક્ષર વસ્તુઓ પર ચર્ચા કરી જેવી કે ઇમરજિંગ ટ્રેન્ડ ઇન સીએસર ઇવોલ્વમેન્ટ ઓફ સીએસઆર ઇન ટુ પોઈન્ટ ઓ ફર્ધર સીએસઆરમાં ટેકનોલોજીનું ઇન્ટીગ્રેશન થાય અને એનો ઉપયોગ થઈ શકે એટલે એઆઈ અને ડિજિટલ સ્કિલિંગ પર પણ સારી એવી ચર્ચા થઈ મોટી સંખ્યામાં બસોથી થી વધારે વ્યક્તિઓ જેઓ કાંઈ કોર્પોરેટ્સ એનજીઓસ કોલેજીસ એકેડેમિક્સ પોલીસ પોલિસી મેકર્સ બધા ઉપસ્થિત રહ્યા અને અંતે આ પ્રસંગને એક યાદગાર ઇવેન્ટ તરીકે એક યાદગાર માહિતી તરીકે બધાને કંઈ ને કંઈ લાભ થયો હશે એવી મારી આશા છેલ્લા બે વર્ષથી આર્ટસ ડેવલપમેન્ટ ફાઉન્ડેશનના સહયોગથી ચારણકા ગામમાં પાટણ જિલ્લાની અંદર ખેલો ચારણકા નામનો એક પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવ્યો છે આ પ્રોજેક્ટની અંદર ગામના લોકલ છોકરાઓનું એકસો વીસ ખેલાડીઓનું રજીસ્ટ્રેશન છે જ્યારે આ ગામમાં એક કોચ તરીકે મને મારી સંસ્થાએ મોકલ્યો ત્યારે ત્યાં સ્પોર્ટ્સનું કંઈ હતું જ નહીં તમે ગયા છોકરાઓને ગ્રાઉન્ડ સુધી લાવ્યા ગ્રાઉન્ડ બનાવડાવ્યું સ્પોર્ટના ઇક્વિપમેન્ટ લાવ્યા એના પછી રોજ સવારે અને સાંજે છોકરાઓને ટ્રેનિંગ ચાલુ કરી ટ્રેનિંગ ચાલુ કરી છોકરાઓ ઇન્ટરેસ્ટેડ થયા ગામના હતા મજબૂત છોકરાઓ હતા અને ત્યારબાદ અત્યાર સુધી બે વર્ષની અંદર પંદરથી થી વધુ અમારા છોકરાઓ નેશનલ કક્ષાએ રમ્યા છે હમણાં તાજેતરમાં બે હજાર ચોવીસના ખેલમાં આગમાં અમારો રગબી ફૂટબોલમાં બ્રોન્ઝ મેડલ હતો એસજી એફઆઈ સ્કૂલ ગેમ ફેડરેશન ઓફ ઇન્ડિયામાં અમારી બોયસ ટીમનો ગોલ્ડ મેડલ હતો ગર્લ્સમાં સિલ્વર મેડલ હતો તાજેતરમાં બે હજાર પચીસની ની અંદર જે ખેલમાં આગ યોજાયો એમાં જોન કક્ષાએ અ અમારી છોકરીઓ ચેમ્પિયન બની છે વિજેતા થઈ જાવે સ્ટેટમાં બી રમવા જશે તો એક જે સ્પોર્ટ્સને ડેવલોપ કરવા માટે અમારી જે આર્ટ્સ ડેવલપમેન્ટ ફાઉન્ડેશન જે થોર્ટ લઈને એક કે છોકરાઓને આગળ સુધી એમને પ્લેટફોર્મ મળે એ રીતનું કામ ચારણકા ગામમાં થઈ રહ્યું છે હમ હા જે વિરી જ્યારે ગ્રાઉન્ડ પર આવી ત્યારે અમે સિક્સ સ્ટાન્ડર્ડમાં હતી એમને સ્પોર્ટની એક્ટિવિટી અમે કરાવતા પછી એમને લાગ્યું કે આ છોકરીની અંદર સ્ટેમિના થાકતી નથી બહુ વધારે છે નેચરલી એમ તો અમે એ રીતના એને એથ્લેટિક રગ્બી ફૂટબોલ અને ફૂટબોલ ત્રણ ગેમમાં એમને પાર્ટિસિપેટ કરાવ્યું અને એના ઉપર સ્પેસિફિક ટ્રેનિંગ કરીએ છીએ આ ત્રણ ગેમ ઉપર હમણાં આઈ વેસ્ટ માં અમે ગયા હતા નાસિક ત્યાં વેસ્ટ ની જે વેસ્ટ ના જે આપણા રાજ્યો આવે છે ત્યાંની આખા વેસ્ટ ઝોનમાં છોકરીઓ સિલેક્ટ થઈ હતી છ માંથી અમે ફાઇનલ ઝોનમાં ગયા પુણે મહારાષ્ટ્ર ત્યાં ખાલી ગુજરાતમાંથી એક વીરોનું સિલેક્શન થયું હતું ત્યારબાદ જિંક ફૂટબોલ માંથી બી કોલ અમને મળેલો કે આ છોકરીને ત્યાં આપણે એકેડેમી માટે કોન્ટ્રાક્ટ કરવાનો છે ત્યાં બી અમે વિઝિટ કરી આવ્યા ટાઈગર એન્ડ ટાઈગર જે ટીવી નાઇનનો જે એમનો પ્રોગ્રામ છે ઓસ્ટ્રિયાનો ઇન્ટરનેશનલ ટ્રેનિંગ પ્રોગ્રામ તો ત્યાં બી સિલેક્ટ થઈ અમે ફાઈનલ જૂનમાં કેમ્પ કરીને આવ્યા દિલ્હીમાં એ બી માર્ચ એપ્રિલ યા મેમાં ઓસ્ટ્રિયા માટે જવાના છે તો એના બી કોલ આવવાની સંભાવના છે એક છોકરી ત્યાં સુધી પહોંચી છે તો એ રીતની અત્યારે ટ્રેનિંગ ચાલુ છે એની ગ્રાઉન્ડમાં હા સ્પોર્ટ્સ મિનિસ્ટરે અમે મળ્યા એમને અમારા બાળકો મળ્યા તો એક મેસેજ પહોંચ્યા છે એમના સુધી નાના ગામની અંદર બી સ્પોર્ટ્સનું આવું ચાલે છે અમારા ડીએસઓ ડિસ્ટ્રિક્ટ સ્પોર્ટ ઓફિસર પાટણ ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર પાટણ એ બી એમના એક કનેક્શનથી એ લોકો બધા ગવર્મેન્ટના ઓફિસરો બી એમને અત્યારે ધ્યાન અમારું દોરે છે કે ગામની અંદર છોકરાઓ સ્પોર્ટ્સમાં પ્રગતિ કરી રહ્યા છે તેમનો બી પૂરેપૂરો સાથ સહકાર મળી રહ્યો છે